વાત કરીએ તો લોકસભાની ચૂંટણી સાથે યોજાનારી પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પૈકી વિજાપુર બેઠક પરથી સીજે ચાવડાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ત્યારે તેમણે પત્રકારો સાથે વાત કરી અને વાત કરતા જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે વિજાપુરની જનતા પહેલાની જેમ જ અમને ફરી જીત અપાવશે. તો પોરબંદર બેઠક પર અર્જુન મોઢવાડિયાને ઉમેદવાર તરીકે જાહેર કરાયા છે. ત્યારે તેમણે પણ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ઓગણીસમી જાન્યુઆરીના રોજ ગુજરાત વિધાનસભામાંથી કોંગ્રેસના ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસ પાર્ટીમાંથી મેં રાજીનામું આપ્યું અને બારમી ફેબ્રુઆરીના રોજ વિજાપુર ખાતે હજારોની જનમેદની સાથે હજારો કાર્યકરોની હાજરીમાં અને ભારતીય જનતા પક્ષના પ્રમુખ માન્ય પાટીલ સાહેબની હાજરીમાં ભારતીય જનતા પક્ષમાં જોડાયો અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈને જેમ દૂધમાં સાકર ભળે એ રીતે અમારા કાર્યકરો સાથે ભળી જઈને ભારતીય જનતા પક્ષની વિચારધારા પ્રમાણે કામગીરી શરૂ કરી હતી. વિજાપુર તાલુકાના ગામે ગામથી, ગલીએ ગલીએથી, શેરીએ શેરીએથી મારા આ પગલાંને આવકાર મળ્યો. એક પણ જગ્યાએથી વિરોધ ન થયો અને ભારતીય જનતા પક્ષમાં જે લોકો કામ કરતા હતા એ લોકોએ પણ મને દિલથી સ્વીકાર્યો અને બધા જ ભેગા થઈને ભારતીય જનતા પક્ષના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના જે કોઈ ઉમેદવાર આવે એને જીતાડવાની તૈયારીઓમાં લાગી ગયા હતા. જિલ્લા પંચાયતની સીટ વાઇઝ અને વિજાપુર સિટીમાં દરેક જગ્યાએ જઈને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામ કાર્યકરો અને ભારતીય જનતા પક્ષના કરો. એ બંને સાથે એકબીજાની સાથે સમજાવટથી મળીને મિટિંગો કરીને, બેઠક કરીને એકી સાથે કામે લાગી ગયા હતા. અને ભારતીય જનતા પક્ષે હાઈકમાન્ડે આજે મારા પર વિશ્વાસ મૂકીને વિજાપુરમાંથી ધારાસભ્ય પદ માટે ફરીથી મેન્ડેટ આપ્યો છે. એટલા માટે ગુજરાત હાઈકમાન્ડ, ભારતીય જનતા પક્ષના પ્રમુખ પાટીલ સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પક્ષનું નેશનલ હાઈકમાન્ડ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આજે પોરબંદર સહિત ગુજરાતની અંદર પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટી એ જાહેરાત કરી છે. એમાં પોરબંદર વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારો છે એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી, નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂક્યો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સપનું છે વિકસિત ભારત, એમની સાથે આ વિકસિત પોરબંદર બને, વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને, એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ.
કોંગ્રેસના ધારાસભ્ય.